જમ્મુ કાશ્મીરના પહેલગાંવ ખાતે થયેલ આતંકી હુમલાનો વિરોધ કરવા અને શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવા મહુવા શહેરની ટેલિફોન એક્સચેન્જ સોસાયટી ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો મહુવા નગરપાલિકાના પ્રમુખ શ્રી ચાંદનીબેન મહેતાની પણ વિશેષ ઉપસ્થિતિ રહી હતી. જમ્મુ કાશ્મીરના પહેલગાંવ ખાતે થયેલ આતંકી હુમલાને વખોડી મહુવાના સોસાયટી વિસ્તારના રહીશોએ શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. જમ્મુ કાશ્મીરના પહેલગાંવ ખાતે આતંકી હુમલાને સમગ્ર ભારત દેશ વખોડી વિરોધ કરી રહ્યું છે અને તેમાં નિર્દોષ લોકોના મોત થયા છે. તે નિર્દોષ લોકોને સમગ્ર દેશ હૃદયથી શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યું છે. ત્યારે મહુવા શહેરમાં પણ ઠેર ઠેર શહીદોને શ્રદ્ધાંજલિ અપાઈ રહી છે, જેમાં મહુવા શહેરની ટેલિફોન એક્સચેન્જ સોસાયટી ખાતે પણ શહીદોને શ્રદ્ધાંજલિ આપી આતંકી હુમલાને સખત શબ્દોમાં વખોડવામાં આવ્યો હતો.
જમ્મુ કાશ્મીરના પહેલગાંવમાં થયેલા આતંકવાદી હુમલાને સામે આપણા કેટલા નિર્દોષ નવજવાનો શહીદ થઈ ગયા છે, તેને શ્રદ્ધાંજલિ આપવા માટે અમારી સોસાયટીનું મહિલા મંડળ આજે એકત્ર થયું છે અને અમે એને ભાવભીની શ્રદ્ધાંજલિ આપીએ છીએ. અને અમારી પણ સરકારશ્રીને એક જ પ્રાર્થના છે કે જેમ એ આપણને હિન્દુઓને મારે છે, એમ હવે આપણે પણ એની સામે ટક્કર ઝીલવાની છે અને એને કોઈ પણ ભોગે આપણે પાછા પાડવાના છે. અત્યારે આપણે એના ઉપર રહેમ ખાઈ અને ઘણી બધી મદદરૂપ થયા છે, પણ એને હંમેશા આપણો ગેરફાયદો જ ઉઠાવ્યો છે. એટલે હવે અમારી એક જ અપીલ છે કે હવે ગમે એમ કરી અને એને તડપાવી તડપાવીને મારો, તો જ જે મરી ગયા છે એની આત્માને શાંતિ મળશે. જય હિન્દ, જય ભારત.
ટેલિફોન એક્સચેન્જ સોસાયટી ખાતે મહુવા નગરપાલિકાના પ્રમુખ શ્રી ચાંદનીબેન મહેતા અને તેમના સહયોગી મહિલા મંડળ, સોસાયટી વિસ્તારની મહિલાઓ એકઠા થયા હતા અને બાદ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌપ્રથમ સોસાયટી વિસ્તારમાં જ એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. બાદ આતંકી હુમલાને સખત શબ્દોમાં વખોડવામાં આવ્યો હતો અને શહીદોની તસવીર સામે દીપ પ્રજ્વલિત કરી 2 મિનિટ મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને આ આતંકી હુમલો કરનારા સામે કડકમાં કડક પગલાં ભરાય તેવી સૌ કોઈ મહિલા મંડળ અને મહિલાઓએ સરકારશ્રીને વિનંતી કરી હતી.
પાકિસ્તાન હાય હાય! પાકિસ્તાન હાય હાય! પાકિસ્તાન હાય હાય! પાકિસ્તાન હાય હાય! વીર શહીદો અમર રહો! વીર શહીદો અમર! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! વીર શહીદો અમર રહો! વીર શહીદો અમર રહો!
ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે માતરમ! વંદે માતરમ! વંદે માતરમ! આઝાદી અમર રહો! આઝાદી અમર રહો! આઝાદી અમર રહો! વીર શહીદો અમર રહો! વીર શહીદો અમર રહો! વીર શહીદો અમર રહો! વીર શહીદો અમર રહો! આઝાદી આઝાદી! ભારત! ભારત માતા કી ભારત માતા કી વંદે વંદે વંદે
માતરમ! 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 કાશ્મીરના પહેલગામમાં જે આતંકવાદીઓનો હુમલો થયો છે, એમાં આપણા 28 ભાઈઓ શહીદ થયા છે. તેને અમે આજે સોસાયટી વિસ્તારના દરેક બહેનો શ્રદ્ધાંજલિ આપવા ઉપસ્થિત થયા છીએ. અને અમારી સરકારશ્રીને એક નેમ અપીલ છે દરેક બહેનોની કે જે આતંકવાદીઓ આપણા ભાઈઓને હસી હસીને માર્યા છે, એમને ફાંસીના ફાચડા ઉપર ચડાવો અને પાણી વગરના તડપાવી તડપાવીને મરાવો, એવી અમારી સરકારશ્રીને નેમ છે. અને અમે આજરોજ દરેક બહેનોએ ભાવપૂર્વક બધા 28 ભાઈઓને શ્રદ્ધાંજલિ આપી છે. ભારત માતા કી જય, વંદે માતરમ.